અને મહત્વના સમાચાર સુરતથી. સુરત શહેરમાં ધારાસભ્યના કાર્યાલયમાં આગ લાગવાની ઘટના બની છે. સિંગણપોર વિસ્તારમાં આવેલા કાર્યાલયમાં આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સમગ્ર વિસ્તારમાં અફરાતફરી છવાઈ હતી. લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આગ ફાટી નીકળતા ડભોલી ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. આગ શોર્ટ સર્કિટના કારણે થયું હોય તેવું અનુમાન બાંધવામાં આવ્યું છે. કાર્યાલયમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. ધારાસભ્યના કાર્યાલયમાં આગ લાગી છે. સિંગણપોર વિસ્તારમાં આવેલા કાર્યાલયમાં આગ ફાટી નીકળી છે. સમગ્ર વિસ્તારમાં અફરાતફરી છવાઈ હતી. જોકે ડભોઈથી ફાયર કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાયા છે. આગ ફાટી નીકળતા ડભોલી ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું સામે આવ્યું છે.
ફાયર કંટ્રોલ રૂમમાંથી એવો મેસેજ મળ્યો કે ધારાસભ્ય સાહેબના ત્યાં ઓફિસમાં આગ લાગી છે. એટલે અમે ત્યાં કતારગામથી ફાયર એન્જિન તેમજ બાઉઝર લઈને ઘટના સ્થળે રવાના થયા. ઘટના સ્થળે આવીને જોતા આગ થોડુંક વધારે પ્રમાણમાં પકડાઈ ગઈ હતી. બાજુમાં લાઈન ચાલુ કરી અને પાણીનો મારો ચલાવી મારીને આપણે આગ કંટ્રોલમાં કરેલી. ત્યાંના સ્થાનિક એમને ઓફિસ જ્યારે ખુલી છે ત્યારે ચેક કરતા એ લોકો ઓફિસ ખોલીને એસી ચાલુ કરવા ગયા તો એસીમાં બી કંઈક ધુમાડા ચાલુ થયા છે ને એને લીધે આગ પકડાઈ ગઈ અને આગ એટલી જલ્દી 5-10 મિનિટમાં જ વધારે ધુમાડા પકડાઈ ગયા. ફાયર સેફ્ટીના સાધનોમાં નાના પેલા પોર્ટેબલ કહેવાય ને તે એક્સટિંગ્વિશર મૂકેલા હતા. નુકસાનમાં એમના ઇલેક્ટ્રિક, એસી, ફર્નિચર, કોમ્પ્યુટર એ નુકસાન થયેલું છે. જાનહાની થઈ નથી.
શહેરના સિંગણપોર વિસ્તારમાં આવેલા ધારાસભ્ય વિનોદ મોરડિયાના કાર્યાલયમાં એકાએક આગ ફાટી નીકળતા ફાયરને કોલ મળતા અત્યારે ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. મારી પાછળના આ દ્રશ્યો જોઈ રહ્યા છો, સિંગણપોર ડભોલીનો જે ફાયર કાફલો અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કંકાવટી કોમ્પ્લેક્સમાં લોકસંપર્ક કાર્યાલય ધારાસભ્ય વિનોદ મોરડિયાની જે ઓફિસ હતી તેમાં એકાએક આગ ફાટી નીકળી છે. આગ કયા કારણોસર લાગી તેનું કારણ આગ બનશે. જોત જોતામાં લોકોના ટોળા એકઠા થયા છે. ફાયરની ટીમો અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવાના જે પ્રયત્નો હાથ ધરાયા છે. આગ ઉપર અસંત કાબુ મેળવાયો છે. આગ કયા કારણોસર લાગી તેનું કારણ હાલ તો અંકપણ છે. ફાયરની 4થી વધુ ગાડીઓ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. સતત પાણીનો જે મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો છે. ખાસ કરીને સવારનો ટાઈમ હતો, ઓફિસનો સ્ટાફ ત્યાં ઓફિસે પહોંચ્યો હતો, એવામાં ક્યાંક ને ક્યાંક આગ ફાટી નીકળી છે. ત્યારે આગ ઉપર અત્યારે કાબુ મેળવાયો છે. આગ કયા કારણોસર લાગી તેનું કારણ અંતબંધ છે. આપ જોઈ રહ્યા છો, અત્યારે ફાયરની ટીમો અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક નગરસેવકો પણ અત્યારે દોડી આવ્યા છે. ઓફિસનો સ્ટાફ ક્યાંક ને ક્યાંક બહાર નીકળી ગયો હતો, ત્યારે એક મોટી દુર્ઘટના ટળી છે. પરંતુ ચોક્કસ કહી શકાય, શહેરમાં ઠેર ઠેકાણે આગ લાગવાની ઘટનાઓ બની રહી છે. ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીના અભાવ હોય કે અન્ય કારણોને લીધે આવી આગો ફાટી નીકળે છે. પરંતુ હાલ તો જે ધારાસભ્યના કાર્યાલયમાં આગ લાગી છે, આગ લાગવાનું કારણ હાલ તો અંકમત છે. ફાયર સૂત્રો તરફથી ચોક્કસ માહિતી સામે આવશે ત્યારે જ આગ લાગવાનું કારણ સામે આવશે. પરંતુ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ફાયરની ટીમો અત્યારે સ્ટેન્ડ બાય છે અને સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. સીધા આપને દ્રશ્યો જોઈ રહ્યા છો, ફર્નિચર અને ક્યાંક ને ક્યાંક જે ઓફિસના દરવાજા ઉપરના જે કાચ છે તે પણ આગમાં તૂટી ગયા છે, નુકસાન થયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આગ કયા કારણોસર લાગી છે તેનું કારણ અંગબદ્ધ છે. સિંગણપોર ડભોલીનો જે ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવાયો છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati.